શિનોર તાલુકાના બરકાલ ગામે 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે યોજાયેલ તાલુકા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં સ્થાનિક પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોને આમંત્રણ આપવામાં ન આવતા પત્રકારોમાં છૂપો રોષ જોવા મળી રહ્યો છે.
શિનોર તાલુકામાં અત્યાર સુધી જ્યારે પણ સરકારી તંત્ર દ્વારા કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે, ખાસ કરીને તાલુકા કક્ષાના ધ્વજવંદન સહિતના કાર્યક્રમોમાં સરકારી તંત્ર દ્વારા તાલુકાના તમામ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોને આમંત્રણ પત્રિકાના માધ્યમથી આમંત્રિત કરવામાં આવે છે. ત્યારે શિનોર તાલુકાના સ્થાનિક પત્રકારોની વાત કરવામાં આવે તો પહેલાથી જ પત્રકારો સરકારી તંત્રને સહયોગ આપતા આવ્યા છે. તેમ છતાં આજરોજ 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે શિનોર તાલુકાના બરકાલ ગામે આયોજિત તાલુકા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમ માટે તાલુકાના પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોને આમંત્રણ ન આપી સન્માનિત કરાયા હોવાની ચર્ચા હાલ શિનોર તાલુકાના પત્રકારોમાં ચર્ચાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે તાલુકા કક્ષાના ધ્વજવંદનના કાર્યક્રમના નિમંત્રક શિનોર મામલતદાર મુકેશ જે બારિયા હોવા છતાંય સ્થાનિક મીડિયાના પત્રકારોને આમંત્રણ ન આપવાને લઈને પત્રકારોમાં છૂપો રોષ ફેલાયો છે.
Subscribe now and press the bell icon. Never miss an update.